રાજુલા શહેરની શાકમાર્કેટમાં ગંદકીના પ્રશ્નને લઈ આમ આદમી પાર્ટીના હોદ્દેદારો દ્વારા મામલતદારને કડક રજૂઆત કરવામાં આવી. રાજુલા શહેરની શાકમાર્કેટમાં ગંદકીના પ્રશ્નને લઈને આમ આદમી પાર્ટીના અમરેલી જિલ્લા ઉપપ્રમુખ ભરતભાઈ બલદાણિયા અને રાજુલા આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ કિરીટભાઈ પંડ્યા તથા લઘુમતી સેલના પ્રમુખ હુસેનભાઈ ઝાંખરા દ્વારા કડક રજૂઆત ટેલિફોનિક દ્વારા મામલતદાર સાહેબને અને ચીફ ઓફિસર સાહેબને કરવામાં આવી અને 2 દિવસમાં પ્રશ્નનું નિરાકરણ કરી આપવા માટે બંને અધિકારી દ્વારા બાહેધરી આપવામાં આવી.
હા સાહેબ, નમસ્કાર. બોરડ સાહેબ બોલે? એ સાહેબ, ભરતભાઈ બલદાણિયા વાત કરું, રાજુલાથી, આમ આદમી પાર્ટી અમરેલી જિલ્લા પ્રમુખ, ઉપપ્રમુખ. હવે સાહેબ, તમને અહીંયા શાક માર્કેટમાંથી તંત્રને આપણે પાલિકામાં 2 થી 4 વખત રજૂઆત કરી છે શાક માર્કેટનો પ્રશ્ન લઈને ગંદકી બારામાં. હવે સાહેબ, અત્યારે એટલી ભયંકર ગંદકી છે કે આ કોલેરાનો રોગચાળો ફાટી નીકળે છે, તો આની જવાબદારી કોની? હા સાહેબ, કારણ કે આની પહેલા સાહેબ અઠવાડિયાથી રજૂઆત કરે છે, આ લોકો કોઈ એક્શન જ નથી લેતું. હા, આપણે મેં મામલતદાર સાહેબને ફોન કર્યો, મળી સાહેબને, તો મને કે 2 દિવસમાં. એટલે સાહેબ, 2 દિવસમાં કન્ફર્મ થાય કે આ, નહીંતર અમે લેવડાવી લઈએ, અમે બધા કાર્યકર્તા છોડીએ, કારણ કે પાલિકાથી ન થતું હોય તો અમે કરી દઈએ. હા સાહેબ, એટલે આનું તાત્કાલિક એક્શન લેવડાવો, આ 2 દિવસમાં કામ કરાવો સાહેબ. હા સાહેબ, હા. હવે માળી સાહેબ, ભરતભાઈ બલદાણિયા બોલો, રાજુલા આમ આદમી પાર્ટી અમરેલી જિલ્લા ઉપપ્રમુખ. હવે સાહેબ, તમને વારંવાર શાક માર્કેટમાં રજૂઆત કરેલી છે પાલિકામાં અને કોઈ એક્શન લેતું નથી અને એટલી બધી ગંદકી છે સાહેબ.
હાલવા ખુશી નથી.
હા હા આ શાક માર્કેટમાં સાહેબ, હું તમને કહું તો ફોટાની દુકાનમાં નાખું છું આ નંબર ઉપર, બરોબર. ચીફ ઓફિસર સાહેબને કીધેલું છે, ત્યાં અંદર આપણે વહીવટ કરતા ને, પણ હવે આ સાહેબ એટલે કેટલા દિવસમાં થાય સાહેબ આ? આ સાહેબ આમાં કરાવો, નહીતર આ બધાને આ ડેન્ગ્યુ ના ફાટી નીકળશે. તમે આ પરિસ્થિતિ, આ એવી તો અહીંયા પરિસ્થિતિ ઊભી થઈ છે. આ શાક માર્કેટમાં સાહેબ ભયંકર પરિસ્થિતિ છે આ. હા હા સાહેબ, આની ફટાફટ એક્શન લો સાહેબ, એવી આશા રાખી તમારી પાસે. હા હા સાહેબ.
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।